પાલનપુરની કુવરબા સ્કૂલ ખાતે અખિલ આંજણા મહિલા વિંગની બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના શિક્ષણનું સ્તર વધે, કુરિવાજો દૂર થાય તેમજ આજના યુગમાં ખોરાકથી થતા રોગોમાં જાગૃતતા આવે અને બહેનો સમાજમાં આગળ આવે, શિક્ષણનું સ્તર વધે તે માટે આજે મહિલા વિંગની બેઠક યોજાઈ હતી. અખિલ આંજણા મહાસભા મહિલા વિંગની આજે પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં શિક્ષણના તેમજ રોજિંદા જીવનના આહાર વિહારના મુદ્દાઓને લઈને અનેક ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. મહિલા વિંગ બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના આજુબાજુના ગામડાઓથી મહિલાઓ તેમજ અમદાવાદ, સાબરકાંઠા, રાજસ્થાનથી પણ મહિલાઓ પાલનપુર ખાતે પહોંચી હતી અને આ બેઠકમાં અનેક મુદ્દાઓને લઈને બહેનો દ્વારા વિસ્તૃત રીતે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. અત્યારના યુગમાં રોજિંદા જીવનમાં ખોરાકનું ખૂબ જ મહત્વ હોય છે અને ખોરાક દ્વારા અનેક રોગો ઘરમાં પ્રવેશ કરતા આવતા હોય છે, ત્યારે આ ખોરાકને લઈને પણ બહેનોમાં જાગૃતતા આવે અને પૌષ્ટિક ખોરાક પોતાના પરિવારજનોને આપી અને સ્વાસ્થ્ય સુધારે તેમજ નાના બાળકોને મોબાઈલથી દૂર રાખવામાં આવે, દીકરા દીકરીઓને સારા સંસ્કાર અને કુરિવાજો દૂર થાય તેમજ શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે મહિલાઓ આગળ વધે તે સહિતના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. આ મહિલા વિંગ બેઠકમાં સમગ્ર જિલ્લામાં ગામડાઓમાંથી તેમજ અન્ય શહેરોમાંથી પણ મહિલા વિંગ બહેનો બેઠકમાં હાજર રહી હતી.
અખિલ આંજણા મહાસભાની મહિલા વિંગની બેઠક છે અને એમાં પાલનપુરમાં રહેતા જે પરિવારો છે, આજુબાજુના ગામોમાંથી મહિલાઓ આવી છે, એ બધા જ બહેનોને ભેગા કરી અને શિક્ષણની સાથે સાથે આહાર વિહાર અને અત્યારના સમયમાં જે ખોરાક ખાય છે અને એના પછી થતા રોગો એ પોતાના કુટુંબમાં કેમ કરીને ન પ્રવેશે એના માટે શું પ્રયત્ન કરવો, પોતાના બાળકોને કેવું શિક્ષણ આપવું, તેમજ બાળકોને અત્યારે મોબાઈલથી કેવી રીતે દૂર રાખવા, જે દીકરીઓ છે દીકરીઓના સાથે કેવો વ્યવહાર રાખવો અથવા તો રિવાજો કુરિવાજો બધા જ પ્રકારની આ મહિલા વિંગ વાતો કરશે. એમાં બધા અમારા રાજસ્થાનથી પણ એક બેન આવ્યા છે, એક બેન અમદાવાદથી આવ્યા છે, એક બેન સાબરકાંઠાથી આવ્યા છે. અમે બધા અહીંના બનાસકાંઠાના જે મહિલા વિંગના બહેનો છે એ છે. અમારા વીરજીભાઈ પણ હમણાં જ વાત કરીને ગયા. મૂળ કારણ મહિલા જાગૃતિનું અને કેમ કરીને સમાજમાં બહેનો પાછળ ન રહે, આગળ આવે અને સમાજને ઉપયોગી બને એ રીતનો એક આ પ્રયત્ન છે.